નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે તમે પોતેજ વિરાટનું બીજ છો. કેમ કે તમે જુઓ, કોઈ પણ ઝાડનું બીજ તમે જુઓ તો બીજ કંઈ ઝાડ જેવડું મોટું હોતું નથી. બીજ સામાન્ય જ બીજ હશે, નાનું નાનું નાના સરખું જ બીજ હોય છે અને એ જ નાના સરખા બીજમાં પૂરેપૂરું વૃક્ષ છુપાયેલું હોય છે. તો એવી જ રીતે જે આ મનુષ્ય શરીર છે તે પણ એક વિરાટનું બીજ છે અને પૂરા શરીરમાં નથી, પણ અહીં નાના એક અહીંથી નાની જગ્યામાં અહીંથી ત્રીજા તલથી ઉપરના ચાર આગળના બીજની અંદર એક વિરાટ વૃક્ષ છુપાયેલું છે. તો આપણે બહાર બીજને જોઈએ છીએ, આપણે લીંબોળીને જોઈએ છીએ, લીંબોળીને તોડફોડ કરીએ છીએ, પરંતુ આપણને અંદર એના અંદર ક્યાંય લીમડાનું ઝાડ દેખાતું નથી. તો જ્યારે બીજના ઉપરથી આવરણ તૂટે ત્યારે જ લીમડાનું ઝાડ પ્રગટ થાય છે. તો જેવી દશા લીંબોળીની છે એવી દશા આજે આપણી પણ છે, એવી દશા મનુષ્યની છે. કેમ કે માની લો એક મોટું વિરાટ લીમડાનું વૃક્ષ પરમાત્મા માની લો કે એ મોટો જે લીમડો છે, મોટો લીમડાનું જે વૃક્ષ છે એ જ પરમાત્મા છે. આજે આપણે લીમડાને જ પરમાત્મા માનીને આગળ ચાલવાનું છે કે લીમડો એ જ પરમાત્મા છે અને તે પરમાત્મા રૂપી લીમડાને લાખો કરોડો બીજ લાગતા હોય છે, લાખો કરોડો બીજ પેદા થતા હોય છે. તો તે લીંબોળી નામના બધા જ બીજ પોતે જ તે લીમડાનું સ્વરૂપ છે, તે લીમડાનો જ હિસ્સો છે, તે લીમડાનો જ અંશ છે. તો પછી તે લીંબોળીની અંદર લીમડા જેવું મહાન વૃક્ષ બની આકાશને આંબવાની એની પોતાની ક્ષમતા છે અને એ જ બીજ એવડો મોટો લીમડો બનીને બનવાની સંભાવના પણ છે. પરંતુ એ જ લીંબોળીની નજર જ્યારે મોટા લીમડા ઉપર પડે છે, મહાન લીમડા ઉપર પડે છે અને એ જ લીંબોળી આકાશમાં નૃત્ય કરતા આનંદિત લીમડા ઉપર પડે છે, ત્યારે તે લીંબોળી મનમાં અફસોસ કરે છે અને કહે છે કે ક્યાં હું એક તુચ્છ, એક ક્ષુદ્ર, એક નાની લીંબોળી અને ક્યાં આ મહાન લીમડો, તો મારામાં ક્યાં એવી ઓકાત છે, મારામાં ક્યાં એવી તાકાત છે, મારામાં ક્યાં એવી શક્તિ છે કે મારામાં ક્યાં એટલી બધી ઉર્જા ભરેલી છે કે હું તુચ્છ લીંબોળી મટીને મહાન લીમડો બની જાઉં અને હું વિરાટ વૃક્ષને આકાશમાં લહેરાઈ શકું, આકાશમાં હવાને સંગ હું નાચી શકું અને પરમ આનંદ પામી શકું. તો આવું કહેવાનું એક જ કારણ છે કે લીંબોળી બિચારી હોશમાં નથી. તે લીંબોળી ઉપર વિષય, વાસના, મોહ, લોભનું આવરણ આવી ગયું છે અને તે આવરણની બેહોશીમાં પોતે જ પોતાનું વિસ્મરણ થઈ ગયું છે, પોતે જ પોતાની શક્તિને ભૂલી ગઈ છે અને પોતે જ પોતાના રૂપને ભૂલી ગઈ છે. પરંતુ જો તે લીંબોળીને હોશ આવી જાય અને એટલું સમજાઈ જાય કે હું જે લીમડાને મહાન માની રહી છું તે પણ તે લીમડો એક સમયે મારા જેવું જ બીજ હતું, તે લીમડો મારા જેવી જ એક લીંબોળી હતી, તો હું પણ એ જ લીમડાનો હિસ્સો છું, હું પણ એ જ લીમડાનો અંશ છું, તો મારામાં પણ આ લીમડા જેવી મહાન થવાની ક્ષમતા છે. હું પણ લીંબોળી મટીને આકાશમાં લહેરાતું, હવા સાથે નાચીને આનંદ લેતું લીમડાનું મોટું વૃક્ષ બની શકું છું. પરંતુ તેના માટે મારે ધરતીમાં દબાવવું પડશે અને મારા ઉપર જે વિષય વાસનાના કે અહંકારનું આવરણ લાગેલું છે તે આવરણને હટાવવું પડશે, તે આવરણને તોડવું પડશે. અને જ્યારે મારા આ બધા જ આવરણ તૂટે છે ત્યારે જ હું ધીરે ધીરે આકાશ તરફ ઉઠવા લાગીશ અને એક દિવસ એવો આવશે કે હું બીજ મટી જઈશ અને હું એક મહાન લીમડો, એક મોટો લીમડો અંશ મટી જઈને હું પણ એક મહાન આકાશને આંબતો, હવા સાથે નૃત્ય કરીને આનંદમાં રહેતો લીમડો બની જઈશ. તો આજે મનુષ્યનું પણ એવું છે જેમ લીંબોળી બેહોશમાં છે એમ આજે મનુષ્ય પણ બેહોશમાં જ છે. તો આજે મનુષ્યની દશા લીંબોળી જેવી જ છે, કેમ કે તે એક બીજ માને છે, પરંતુ તેને ખબર નથી કે બીજમાં જ વિશાળ વૃક્ષ છુપાયેલું છે. એટલે જ તો બીજ પોતાને તુચ્છ માને છે, બીજ પોતાને નાનું માને છે, બીજ પોતાને નીચ માને છે, બીજ પોતાને અધમ માને છે. અને જે મહાન સંતો થઈ ગયા, જે મહાપુરુષો એ મનુષ્યરૂપી બીજને ધ્યાન, સાધના અને સમાધિની માટીમાં દબાવી દીધું, ત્યારે જ તેમના બીજ ઉપરથી વિષય વાસનાના અને અહંકારના આવરણ તૂટ્યા અને ત્યારે જ એ જ મહાન સંતો, એ જ મહાન ઋષિમુનિઓ બીજમાંથી મરી ગયા અને તેમની ઉર્જારૂપી વૃક્ષ ધીરે ધીરે વિરાટની યાત્રા કરવા લાગ્યું અને પોતે પોતાને ઓળખવા લાગ્યા. કેમ કે જેમ લીમડાના બીજની અંદર રહેલ લીમડો રમી રહ્યો છે, તો એમ મનુષ્ય પણ પરમાત્માનું બીજ છે અને પરમાત્માનો હિસ્સો છે, પરમાત્માનો અંશ છે અને એ જ પરમાત્મા બીજની અંદર રમી રહ્યા છે. તો જ્યારે બીજ તૂટે છે ત્યારે જ સમજાય છે કે હું તુચ્છ નથી, હું સામાન્ય નથી, હું શૂદ્ર નથી, હું પોતે જ સંત છું, હું પોતે જ ગુરુ છું, હું પોતે જ ભગવાન છું, હું પોતે જ શિવ છું અને હું પોતે જ પરમાત્મા છું. તો તમે અંશ મટીને અંશી બની જાઓ છો. જેમ એક બૂંદ સાગરમાં મળી જાય છે ત્યારે તે બૂંદને મરવું પડે છે અને તે બૂંદ મરવા તૈયાર થાય છે ત્યારે જ તેને વિરાટ સાગરનું રૂપ ધારણ કરી શકે છે. તો આજે આપણે મહાપુરુષોને, મહાન સંતોને આપણે મહાન માનીએ છીએ, કેમ કે એ મોટા લીમડા થઈ ગયા છે, આપણે હજુ લીંબોળી જ છીએ. એટલે જેમ લીંબોળીની નજર મોટા લીમડા ઉપર પડે ત્યારે એને એમ થાય કે ઓહો, આ તો મહાન લીમડો છે, મારી ક્યાં હેસિયત, હું તો નાની અમથી લીંબોળી છું, હું આવડો મોટો લીમડો ક્યાંથી થઈ શકું? પરંતુ એ લીંબોળીને ખબર નથી કે આ લીમડો એક મારા જેવી લીંબોળીમાંથી જ પ્રગટ થયેલો છે. તો આજે આપણે એ જ દશા છે. આપણે ભગવાનને, સંતોને, ઋષિમુનિઓને, શિવ, શિવને, બ્રહ્માને, વિષ્ણુને, ભગવાનને, દેવી દેવતાને બધાને આપણે મહાન માનીએ છીએ, કારણ કે એ વિરાટ વૃક્ષ થઈ ગયું. તો હજુ આપણે એક લીંબોડીમાં રમી રહ્યા છીએ. તો આનું કારણ શું? કે આપણી બેહોશી, આપણા ઉપર લાગેલો વિષય વાસના અને અહંકારનું આવરણ. તો જો આ આવરણ હટી જાય તો જ તમને ખબર પડે કે હું બીજ નથી, હું પણ એક બ્રહ્માંડનું એક અસ્તિત્વનું વિરાટ રૂપ છું અને હું પોતે જ બ્રહ્માંડ છું. અને જેમ લીમડાને ધોરીમૂળ જે પૃથ્વીમાં હોય એનાથી એને પોષણ મળી રહ્યું છે, તેમ તમને ખબર પડે કે હું પણ એક પરમાત્માનો અંશ છું, મને પણ પરમાત્માનું પોષણ મળી રહ્યું છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.